ક્યાંની ર નથી લેવાનું, ગુલાબ જાંબુ લેવાનું.
તો ગુલાબ જાંબુ તો તાર લગ્નમાં રાખ્યું લે ને. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધાય મજામાં હશે. કેતનભાઈ સવારમાં સૂતા છે. જાગી શિવલી, અ ઠેબલી, કોની ઘેર હૂતો? એટલે તારું ઘર છે? તારું બાપ મારું ઘર છે. સમજો. હા તો જાગ નહીં, જાગ જાગ, હાલ જાગ. ત્રણ વાગી જા બપોરના. હા જાગ ઠેબલી. તો ગાઈઝ, આજે છે આપણે ઘરે શ્રીમંત અને કેતનને બધા આપણે રાતે આવ્યા હતા આપણી ઘરે. તો અત્યારે તો નાસ્તો કરવા જાઉં છું. કૈલીશબેન, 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 તો હું આવ્યો છું કે શું કરવા આવ્યો છું?
નથી ખબર.
તો ઘરે ભેગો થા,
કાલે કહેતો હતો ને, રેવા નથી દેતા ઘરે.
ઘરે અંતરે આવે દેતા. હું કે ઓલો હું કે કેતન એક ડાયલોગ બોલતો ઓલો, હું તો હું તો એક ડાયલોગ બોલતો. કઈ શીખું કેતો હતો શીતલ? કઈ ડાયલોગ બોલતો હતો રાતનો?
પપ્પા આવી ગયા, ફોન રાખું.
નહીં, મારા પપ્પા આવેલા ફોન નહીં. શું કહેવાય, કઈક સારું કહેવાય.
કેતા કેતા
કેતન, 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 મારા બાપ આવેલા કે ને?
બહાર તો બાકા શીખી બોલીશ.
હા તો એટલે જ કેમ તું આવ્યો નહીં. તું બોલતો કરો એક ડાયલોગ, કેતો કરો. લે લે લે.
પછી ઘડી કેમ પીસી બીસી કરી લઉં.
नहीं नहीं इतना.
ચા નાસ્તો પાણી કરવા દે.
હા, નાસ્તો પાણી કરી લેવા દે.
हाँ, ये बंदा अभी उठा है शायद। ये बंदे के लिए दो शब्द हो जाए। ये ब्रश करते करते आ रहा है, थाला थाला है शायद। और पब्लिक आ चुकी है यहाँ पे, खावा का बन ખાવાનું બનાવવા રહી है। તો બાપા જાગી ગયા છે. અહીંયા આપણે કૈલાસબેન રોટલા કરે છે. તો ગાઈસ, સરસ મજાની સવારનું લોકેશન આપણે બતાવીએ. છત ઉપર જઈએ અને તમને લોકેશન બતાવું ગાઈસ કેવું છે. કેટલા દિવસ કેટલા દિવસ પછી આપણે છતનું લોકેશન બતાવું છું, જોઈ લો. વરસાદ આવી ગયો હમણાં ઉનાળાનો, ભર ઉનાળે વરસાદ પડ્યો છે લાગે છે. મોસમ સાથે પણ દગો થયો છે. તો ચેનલ પર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો મિત્રો. આગળ આપણે મળીએ અને આગળ આપણે પહેલાં અત્યારે કામકાજ છે એ બધું પતાવી નાખીએ, પછી ચાર બેર થઈ કામ હજી તો ગામમાં જવાનું છે, બધું સામાન વગેરે લેવા અને એ બધું લઈ આવી અને પછી મળીએ. ઓકે, તો ગાઈસ, મારે ને કેતનને હવે તૈયાર થવાનો સમય થઈ ગયો છે ને, તો હવે કેતનને કપડાં લઈ. કેતન, તારે કઈ કપડાં પહેરવાના છે? લેતો
તારે આ પહેરવાનું છે કઈ તારે મારો વારો નહીં, મારી પાસે છે.
તારે તારે જો આમ તો કેતન એનું ફ્રોક આ ઈ તારે પહેરવાનું.
અલે આ તારે પહેરવાનું છે, તારો વારો છે,
ચાલો, છોકરીઓના કપડાં દેખાડો. અને આ પેન્ટ પહેરવાનું છે.
આ તારે પહેરવાનું છે.
હા, એ તો લગભગ હું પહેરી લાલ બનવાનું છે, લાલ નથી. આપણે પછી કપડાં છે ને પહેરવાના છે ને આપણે અત્યારે જો આમ બેઠા છે ને, કાચ બહુ બાડો થઈ ગયો છે. કેમ છે કેતનભાઈ? નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
શાંતિ. હાલો વોટર પાર્કમાં હા પાછા જઈ.
જઈએ ભાઈ, હવે જાઓ, ટાઈમ પાકી ગયો.
હાલી.
આવીને ડાયરેક્ટ ફૂઈ ગયા હતા. ભૂલી ગયો તું, ભૂલી ગયો તું, બધું ભૂલી ગયો.
હા, દાખલાથી આવીને પછી આ કાઢીને લુગડા બદલાવી.
કેમ આવ્યા? લ્યો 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 લ્યો.
તો આપણે જવાનું છે જાફરાબાદ. જાફરાબાદ જવાનું છે ને?
હા, પેલા થોડુંક ગામમાં કામ પતાવી નાખે, પછી જાફરાબાદ જવાનું છે. ત્યાર બ્યાર થઈને પછી જઈએ.
કે આ નીલો શર્ટ પહેરશે.
હા, નીલો શર્ટ, લીલો શર્ટ પહેરીએ.
કોંગ્રેચ્યુલેશન.
ભૂરી, એ ભૂરી, ભૂરી બોખી. તો ગાઈસ, કેતન ને અમે જઈએ છીએ જાફરાબાદ. સામાન તો બધો આવી ગયો છે, હવે કેરીને રસ લેવા જવાનો છે.
તો ઈ નૈલા ગુલાબ જાંબુ
હા, ગુલાબ જાંબુ. અત્યારે અમે જઈએ છીએ, અમે કેરીને રસ લેવા. જોઈએ આપણે આ ટાર્ઝન લઈને. અને હાલો કેતનભાઈ, હવે ગાડી તમારે કાઢવાની છે.
વાંધો મારે ના જ નથી.
ચાલો, દરવાજો બંધ કરી નાખો. ફાઇનલી ગાઈસ, અમે અહીંયા આવે છે કેરીનો રસ લેવા.
કેરી રસ
હું કેતન છપરી. જોઈ લો, અહીંયા આપણે કેરીનો રસ લેવા આવ્યા છે. ફ્રીજમાં કાંઈ કેરીનો રસ કાઢીને કેતનને ખબર આવશે ડાયરેક્ટ. કેમ લાગે કેતન?
ના, આપણે ક્યાંની રસ નથી લેવાનું, ગુલાબ જાંબુ લેવાનું.
તો ગુલાબ જાંબુ તો તાર લગ્નમાં રાખ્યું લે ને, એવું કંઈક કરશું આપણે.
નહીં.
તો મિત્રો, હવે અહીંથી કેરીનો રસ લઈને અમે જવાનું છે બાબરકોટ. ત્યાર બાર થઈને પછી મળીએ. ઓકે, બન્યા રહેજો ત્યાં સુધી મારા વ્લોગમાં. સો ગાઈસ, તો ફાઇનલી આપણે કેરીનો રસ બની ગયો છે.
બસ બસ હવે બહાર નીકળે. હાલો છોકરા, હાલો હવે, હાલો આગળ.
હવે હું હવે હું જાઉં.
હા આમ જો ભરાય છે. બસ હવે હાલો આવશે. બસ તમે એમ હાલ આવો. બસ હાલો હાલો.
કચ્છની પ્રજા છે આ, કચ્છમાં જવા વાળી કોણ છે આ?
આ છે આ કચ્છમાં આને જવું.
ઈ હા, કચ્છમાં જવું હે? તારે ક્યાં જવું? ક્યાં જવું? અહીં બબરકોટ.
એને પાકિસ્તાન.
મેં તો ફાયરિંગ ચાલુ છે. હાલો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કહી ગયો. હાલો, લ્યો લો તમે વ્લોગ. હેલો ગાઈસ, બધું કામ પૂરું થઈ ગયું છે અને જો પાછા નવા માસે આવ્યા ને ત્યાંથી બધા ધક્કો ખાય અને શીતલ જો બેઠી છે આપણે કાકી.